જય માતાજી મિત્રો, સવારમાં નીકળી ગયા ફરવા. તો જોવા ભાઈ, ફૂલ બુલ પાણી પાણી ભરેલ પડ્યું છે એકદમ. જોવો, હેડવા નહીં રસ્તા નહીં જાય, હેડવા નહીં એવા હાલ થઈ જાય, એટલું બધું પાણી ભરેલ છે. આ કાંઈક વિચારમાં ખોઈ જાય છે.
વળે પાછો આવ્યો રો.
આયો ચમ ભાઈ ડબલું ભર્યું?
લેટિંગ.
कौन है ये लोग?
હા જોવા, હમે લેના દાડા ચેવા આયા છે બાપડા. અહીંયા ઠેઠ બાઈક રિક્ષા રિક્ષા મેલી મેલી દૂધ ભરાવા આવેલા છે. એમ કાં તો બંકો આયો.
બોલાઈ.
આયો બંકો આયો.
कौन है ये?
પાણીનું ભરેલ પડ્યું ફૂલ.
कहां से आते हैं?
વગર વહરત આયો તો બાકાજી કી બોલાવતા દોડ્યા પલળવાની રીતે હટતાઈ. આ તો ભીખાઈ બી જાય તો હળો એ દી પેહો મય પેહો. આ તો બાકાજી કી હાટ સેવા છે ને ભાઈ, ખાટલા બાટલા છે ને એકદમ વીઆઈપી છે ને?
છે છે.
વરસાદ ચાલુ થઈ ગયો અને અહીંથી અમને કહો તો કઈ નીકળવા જેમ છે નહીં. તમે ભાઈ ઘરી પોકો એમ લાગે છે?
ના હો.
પછી સિવાય કઈ
ટાટે મરવાના છે હવે તો પાછા.
ભાયડા હોય છે.
ભડાકા હોય ભાડા અહીંયા ભડાકા હોય ને આપડા ભાડા બેઠા ના બિંદા જાય. હા, શું બોલતી બહુ મારી આ રાની તારી ના બહુ લાગે. ભાડા હોય ભડાકા હોય નાખે.
ઓ ભાઈ, બંકો આયો, પલળતો પલળતો આયો.
દાદા શું કરવા ગયા તા ભાઈ તમે? બંકો પલળીને આવ્યો. તમે શું કરવા ગયા તા ભાઈ? આયો આયો.
બસ હવે તો બંધ કરો. હારું ભાઈ, વરાત બંધ થઈ ગયો તો હવે થોડો થોડો આવતો તો ઘરેથી ભાઈ ફટાઈ બાકાજી કી પડો પડો સોતરા સોતરા. તો આવતો હવે મળશે એક બીજા બ્લોગમાં. રામ રામ, જય ગોરા ગોગા.
લાઈક કરવાનું ના ભૂલતા.